કૃષ્ણ, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજનો વ્લોગ અમે લઈને આવી ગયા છીએ. તો આજે પીનલ શું કહેવાય, ગોરોનો છેલ્લો દિવસ પૂરો થઈ ગયો છે અને આજ બીજા દિવસે આપણે એને ગોરો છોડાવવાની છે, એટલે કે ઉપવાસ છૂટો કરવાનો હોય. તો એના માટે સવાર સવારમાં મેં રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું ચા પીને તરત જ. અને એના પપ્પા અને Pinu બધાની હાલત તમારે જોવી હોય તો ચાલો વિડીયોમાં. આ બેન જુઓ, માથું ક્યાં ગયું? અને આ દાળ અને ભાત મૂકી દીધા. હા, અને આપણે પછી વાસણ બાસણ ઘસી અને બીજું કંઈક સારું બનાવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો.
મેં ટાઈમ ટેબલ ભરે છે.
તો પીનલબેનના ચોપડા ભરાઈ ગયા છે, જુઓ. હા, બાજાંગો એ કેવું કહેવાય? શું કરવાનું એના? મારવાનું? ઓ બાપરે, તારી આંખો લાલ લાલ દેખાય ભૂતે જેવી. હા, આ બેન તો જુઓ રડવા લાગ્યા. આમને શું દુઃખ હશે? અત્યારથી લીલા લેર, પછી બસકા કેર. પીનલની હાલત ખરાબ, આખો દિવસ લેસન. અને હવે એના વાળમાં તેલ નાખી દેવાનું જ છે, જોઈ શકો તમે. તો તેલ મસ્ત મજાનું નાખી દીધું અને આ દાળ ભાત પણ રેડી થવા આવ્યા. એનો વઘાર કરી દઈશું આપણે. દાળ ઢોકળી બનાવી હતી અને આ ભાત અને દાળ ઢોકળી. તો ચાલો બધા જમવા માટે. અહીંયા એને દાળ ઢોકળી કે તમારે ત્યાં આને શું કે કમેન્ટમાં જરૂર લખજો. છોકરાનું પણ કાઢી દઈએ ને આપણે પણ ઠારી દઈએ, તો એને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે શેનું પેપર? ગણિતનું હતું ને આજે ટેસ્ટ?
હમ
બરાબર, સારા માર્ક્સ આવ્યા. આજે લેસન હું આલ્યું તા?
આજે લેસન
હા,
આમ પેલું અંકોમાં શબ્દોમાં.
એવું લે, અમે ચાલુ કરી દો લેસન કરવાનું. તા સ્કૂલમાં લેસન બહુ આવે Pinu, એટલે નવરી પણ નહીં પડતી બિચારી. વિડીયો પણ શું બની આલે મને. જો આ એમ તરત એને લેસન કરવાનું હોય છે એટલે. અને સપોર્ટ કરજો, શેર કરજો તમારા મિત્રો સાથે. અમારી મહેનત છે આમાં.
તો આપણે બનાવી છે અત્યારે ગવાનું શાક રાતમાં અને રોટલા બનાયા હ, અને આ પિનલ બેન બેસી ગયા હ, અને આ બબુ બેન, આ મારા નિયતિ બેન છે.
અને લસણ ગવારનું, આ લસણ ગવારનું શાક છે.
આ લસણ ગવાનું શાક હ નહીં, અને આ નકસુ ગવાનું શાક છે, નકસુ ગવાર.
નકશુભાઈ ચાલુ કરી દીધું.
નકસુ ને ચાલુ થઈ ગયું, પતી ગયું, એન્ડ આવી ગયો નકસુ તો.
પતી ગયું.
હાર હેડો તને હવે મળીશું આપણે નેક્સ્ટ મિની બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.